ગુજરાતની સાત કરોડની જનતા નક્કી કરે છે કે કોણ જયચંદ છે ને કોણ વિકાસના કામો કરે છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પક્ષ પલટો કરવો હવે સામાન્ય બનતું જઈ રહ્યું છે. ભાજપમાં હોય છે, કોંગ્રેસમાં જાય છે, કોંગ્રેસમાં હોય પછી પાછા ભાજપમાં આવે છે. ટિકિટનો ખેલ છે, હોદ્દાનો ખેલ છે, પરંતુ આ હોદ્દાનો અને ટિકિટનો ખેલ કેટલી વાત કહીને જાય છે. ભાજપમાં ફરી ભરતી મેળો થયો, બે હજાર જેટલા કાર્યકર્તાઓ જોડાણા, બે પૂર્વ ધારાસભ્યો જોડાણા, તેમાંથી એક ધારાસભ્ય પોતે ભાજપના જ હતા. બાલકૃષ્ણ પટેલ ડભોઈથી ધારાસભ્ય હતા, ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય હતા. આગળ ટિકિટ ના મળી, ડખો થયો, કોંગ્રેસમાં જોડાણા, બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં હારી ગયા અને હવે થયું કે આપણે જે પહેલા હતા ભારતીય જનતા પાર્ટીમાં ત્યાં જ સારા હતા, ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. જામજોધપુરથી પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા, ચિરાગ કાલરિયા પણ કોંગ્રેસથી ધારાસભ્ય હતા અને ત્યારબાદ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં હારી ગયા અને ત્યારબાદ તેઓ હવે ભાજપમાં જોડાણા છે. તેમની સામે હેમંત ખવા એમની જીત થઈ છે, આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા. પરંતુ આજે ભરતી મેળો થયો છે, એ ભરતી મેળા બાદ સવાલ એ થઈ રહ્યો છે કે શું આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં કોઈ ગદ્દાર છે, કોઈ જયચંદ છે? આ એટલા માટે સવાલ છે કારણ કે જ્યારે પત્રકાર પરિષદ સંબોધી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ, ત્યારે તેમને સવાલ કરવામાં આવ્યો અને તેમણે જવાબમાં કહ્યું કે જયચંદ કોણ છે અને સેવા કરનાર લોકો કોણ છે ગુજરાતની જનતા નક્કી કરશે. આ સવાલ એટલા માટે પત્રકારોને થયો કારણ કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, ધારાસભ્યો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. એ પછી ફક્ત વાત ચિરાગ કાલરિયાની નથી, એ પછી ફક્ત વાત બાલકૃષ્ણ પટેલની નથી, એ પછી ફક્ત વાત સીજે ચાવડાની નથી, એ પછી ફક્ત વાત ભૂપત ભાયાણીની નથી. હાર્દિક પટેલ જોડાણા, જવાહર ચાવડા જોડાણા, કુંવરજી બાવળિયા જોડાણા, આ સહિત કેટલાય નેતાઓ જોડાણા, જે હાલ મંત્રીઓ પણ બન્યા. ભાજપે તેનું ભાજપે તેને મોટું પદ પણ આપ્યું. એ પછી અલગ વાત છે કે ભાજપના કેટલાય મોટા નેતાઓ, કેટલાય જૂના નેતાઓ સાઇડલાઇન થયા હોય, પરંતુ થયું છે. લોકો તેવું પણ લખે છે કે કોંગ્રેસ યુક્ત ભાજપ બની રહી છે. આ ભારતીય જનતા પાર્ટી પાસે એકસો છપ્પન ધારાસભ્યો છે. આ ધારાસભ્યોમાં તમે બીજા પણ ધારાસભ્યો ઉમેરી દો, એક અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ઉમેરી દો, તેને પણ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ છે. અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ ઉમેરી દો, તેનો પણ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ છે. એક અપક્ષ ધારાસભ્ય બીજા પણ છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા બેઠક પરથી ધારાસભ્ય, તેમણે તો રાજીનામું પણ ધરી દીધું છે, તેમનો પણ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ છે. આ ત્રણ, સીજે ચાવડા ગણી લો, ભૂપત ભાયાણી ગણી લો, ચિરાગ પટેલ ગણી લો, બીજા ત્રણ, કુલ છ. એટલે કે ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે એકસો છપ્પન ધારાસભ્યો છે, તેમાં પણ બીજા છ ઉમેરો તમે એટલે કે એકસો ને બાસઠ સુધીના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી પાસે હાલના સમયમાં છે. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો શરૂ ને શરૂ છે. ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીમાં જૂના જોગીઓને ઘર ભેગા પણ કરશે, નવા ચહેરાઓને તક પણ આપશે અને આ તક આપશે તેવા એક આશ્વાસન, એક આશા સાથે કેટલાય કાર્યકર્તાઓ, કેટલાય પૂર્વ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં આ લોકો જોડાઈ રહ્યા છે તેમાં કોઈ સવાલ નથી, તે તેમની મરજી છે, તે પોતે સ્વતંત્ર છે, કયા પક્ષમાં કામ કરવું, બની શકે તેમના કામ ન થતા હોય, બની શકે કોઈ ભૂલમાં આવી ગયા હોય, પરંતુ આ જયચંદની વાત ભરત બોઘરાએ કરી એટલા માટે સવાલ થઈ રહ્યો છે કે ગદ્દાર કોણ છે? આટ આટલા નેતા જાય છે કે શું આટ આટલા નેતા ગયા છે ને હજુ પણ જાય છે, તો શું કોંગ્રેસના મોવડી મંડળને ખબર નથી કે કોણ કામ કરી રહ્યું છે, કયા નેતાઓ કોના સંપર્કથી ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે? આમ આદમી પાર્ટીના મોવડી મંડળને ખબર નથી? આ બંને પક્ષના જે મુખ્ય પદાધિકારીઓ છે, શું તેમને ખબર નથી કે તેમના જ પક્ષમાં મિશન લોટસ કોણ ચલાવી રહ્યા છે? આ તમામ વાત કરી છે, હજુ પણ કરવી છે, પરંતુ આ પહેલા ભરત બોઘરાએ પત્રકાર પરિષદમાં સવાલના શું શું જવાબ આપ્યા આપ એ સાંભળી લો.
કેવું બરાબર નથી, પરંતુ ગુજરાતની સાત કરોડની જનતા નક્કી કરે છે કે કોણ જયચંદ છે ને કોણ વિકાસના કામો કરે છે. આ દેશની જનતાએ નક્કી કર્યું છે. મેં ગઈ વખતે પણ કીધું, આજે પણ કહું છું કે છેલ્લા દસ વર્ષમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં દેશના લોકોને હવે એક વિશ્વાસ બેઠો છે કે અમે આપેલા વચનો એ પૂરા થાય છે. નરેન્દ્રભાઈ મોદીએ આપેલી ગેરંટી એ પૂરી કરતા હોય તો એકલા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, એટલે મોદી ગેરંટી પર વિશ્વાસ છે. અને નંબર ટુ કે જ્યારે રાજનીતિની અંદર લોકો માટે કેમ કામ કરી શકાય, લોકોના સુખે સુખીને લોકોના દુખે દુખે, આ વિચારોને ચરિતાર્થ કરવા માટે એક સંગઠન કામ કરી રહ્યું છે, ત્યારે એક બાજુ વિચારધારાથી કામ કરતો પક્ષ છે અને સામેના પક્ષે પોતાના પરિવારને કેમ બચાવો, પોતાના ભાઈ ભાભીઓને ભત્રીજાઓને કેમ સાચવવા, એમણે કરપ્શનમાંથી કરેલું કાળું ધન કેમ સાચવી રાખવું, એ બચાવવા માટેનું ગઠબંધન છે. ત્યારે દેશની જનતા આવનારી લોકસભાની ચૂંટણીમાં કોણ જયચંદ છે અને કોણ લોકોની વચ્ચે જઈને કામ કરતા નેતાઓ છે એનો મેન્ડેટ આપશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ કદાચ દિવાલ ઉપરના એકાદા કમળમાં પીછડો લગાવી શકશે, પરંતુ સાત કરોડ ગુજરાત અને એકસો ચાલીસ કરોડ હિન્દુસ્તાનીઓ આ દિલમાં વસેલા નરેન્દ્રભાઈના એ કમળના નિશાન ઉપર કોઈ પીછડો લગાવી શકે એવી તાકાત નથી. અમને દેશની જનતા ઉપર ને ગુજરાતની લોકો પર વિશ્વાસ છે. ત્યારે હું કહું છું કે લોકશાહી છે, આવો સૌ સાથે મળીને કામ કરીએ. અને લોકશાહીના મેદાનમાં દરવાજા ખુલ્લા છે, કોંગ્રેસના લોકોએ પણ એમની પ્રચાર કરી શકે છે, પરંતુ કમનસીબ એ છે, એક વિકૃત માનસિકતા સાથે કોઈ એક પાર્ટીના પ્રચારના સિમ્બોલ ઉપર પીછડો મારવો એ કેટલી હલકી માનસિકતા રાજનીતિની છે. વિશ્વનો એકસો ચાલીસ કરોડની વસ્તીનો સૌથી મોટો લોકશાહી દેશ છે. અમે આમંત્રણ આપીએ છીએ કે લોકશાહીમાં મેદાન ખુલ્લું છે, જેમને પણ એમની વાતો લોકોની વચ્ચે જઈને કરવી હોય કરે, એમની વિચારધારાની વાત કરે, એમણે કરેલા કામોની વાત કરે. પરંતુ કમનસીબ એ છે કે એમણે કોઈ એવા કામ નથી કર્યા કે લોકોની વચ્ચે જઈ શકે. એટલે આવી રીતે મીડિયાની અંદર કંઈ ને કંઈ પોતાની હાજરી પુરાવા માટે આ પ્રકારની માનસિકતા સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ કામ કરે છે. દેશની અને ગુજરાતની જનતા એને ચૂંટણીમાં જવાબ આપશે. બે વાતની હું સ્પષ્ટતા કરું. એક તો સરકારી દિવાલો પર કોઈ જગ્યાએ કમળ દોર્યા નથી અમે ભારતીય જનતા પાર્ટી. અને નંબર બે, ક્યારેક કોઈ લોકોએ સ્વયંભૂ દોર્યા હોય તો મને ખબર નથી. નંબર બે, લોકશાહીની અંદર વર્ષોથી પરંપરા છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે દરેક પાર્ટી પોતાના નિશાનનો ને પોતાની વાતનો ને પોતાના સૂત્રનો પ્રચાર કરતા હોય છે. અમે એક દિવાલ ઉપર કોઈ પ્રજાને નડે નહીં એવી રીતે અમારી વાત પ્રદર્શિત કરવાનો અમને લોકશાહીનો અધિકાર છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી હિન્દુસ્તાન છે અને આપણા બંધારણમાં વર્ષોથી હું ને તમે સમજવા શીખ્યા ત્યારથી આ પદ્ધતિ પ્રચારની રહી છે. અને એ વખતનું તંદુરસ્ત રાજકારણ આપણા વડવાઓને યાદ કરીએ કે એક પાર્ટીએ લખ્યું હોય તો બીજા વ્યક્તિ પણ એની વાતને પ્રદર્શિત કરતા હોય છે. અમે લખ્યું હોય એ અમારા લોકો વચ્ચેનો પ્રચારના એજન્ડાને અમે લખતા હોઈએ છીએ. હું એટલે જ કહું છું કે બીજી કોઈ પણ પાર્ટી હોય એમના ગઠબંધનમાંથી, શંભુ મેળામાંથી જેમને પણ લખવા એ વિચારો લખી શકે છે. અમે કોઈ દિવાલો ઉપર કર્ટન નથી લગાવ્યા. લોકશાહીમાં લોકોની વચ્ચે, પ્રજાની વચ્ચે કોઈ રાજકીય પાર્ટીએ એમનો મત વ્યક્ત કરવાનો એનો સ્વતંત્ર અને અબાધિત અધિકાર છે.
ભરત બોઘરાએ કહ્યું કે જે ઉમેદવારો આવ્યા છે, જે પદાધિકારીઓ આવ્યા છે, જે પૂર્વ ધારાસભ્યો આવ્યા છે, એ એમની મરજીથી આવ્યા છે, પોતે સ્વતંત્ર છે. માનીએ છીએ કે એ પોતે સ્વતંત્ર છે, પરંતુ કેટલાય કિસ્સાઓમાં તો તેવું થયું છે કે લોકોએ ચૂંટાઈને મોકલ્યા હોય, લોકોએ મત આપ્યા હોય અને ત્યારબાદ તેઓ ધારાસભ્યો પક્ષ પલટો કરે છે, રાજીનામું ધરી દે છે. તો આ તે કેવી વાત? સવાલ એટલા માટે છે કારણ કે જ્યારે મતદાતાઓ મત આપતા હોય છે ત્યારે તે કહેતા હોય છે કે ભાઈ અપક્ષને મત આપજો, કોંગ્રેસને મત આપજો. પક્ષ પલટો કરે છે, પછી એ જ લોકો પાસે જાય છે અને કહે છે કે હવે પક્ષ પલટો કર્યો છે, ભારતીય જનતા પાર્ટીને મત આપજો.
એટલે જે મત આપ્યા છે લોકોએ તે મતનું શું? એ મત આપવા જે લોકો ગયા હતા એના સમયનું શું? કારણ કે જ્યારે મતદાનનો દિવસ હોય છે ત્યારે પણ લોકો પોતાનો સમય કાઢતા હોય છે અને એ વિચારીને કાઢતા હોય છે કે આ એક મત ખૂબ જ મહત્વપૂર્ણ છે, મૂલ્યવાન છે અને આ એક મતના કારણે કેટલાય સમીકરણો પણ બદલાઈ જશે અને તેઓ મત આપતા હોય છે પોતાના પ્રિય ઉમેદવારને, પરંતુ આ પ્રિય ઉમેદવાર ત્યારબાદ પક્ષ પલટો કરે છે. હવે તો તેવી પણ વાત થવા લાગી છે કે વિપક્ષમાં જાઓ, થોડો સમય વિરોધ કરો અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શાંતિથી બેઠી જાઓ. એ પછી જયરાજસિંહ પરમાર હોય કે બીજા કેટલાય નામો છે કે જેઓએ કોંગ્રેસમાં ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું, સારો વિરોધ દર્શાવ્યો, પરંતુ ત્યારબાદ શું થયું? હાર્દિક પટેલ હોય, જેમની સામે બોલતા હતા તેમની સાથે ગયા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી વચ્ચે કેટલાય નેતાઓ જોડાણા છે, કેટલાય નેતાઓ મને લાગે છે હજુ આવનાર સમયમાં પણ વિપક્ષમાંથી જોડાશે અને કેટલાય નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાંથી પણ અપક્ષ થશે અથવા તો કોંગ્રેસ આપમાં જોડાશે. વાત ટિકિટની હોય છે, વાત હોદ્દાની હોય છે, આ તમામ વાત થવાની શક્યતા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી શક્યતા ઓછી છે. ભારતીય જનતા પાર્ટી પાસે બીજા પણ કેટલાય હાથ હથકંડાઓ છે જે અપનાવી ભારતીય જનતા પાર્ટી પોતાના ધારાસભ્યોને રોકી લે છે, સાંસદોને રોકી લે છે, નારાજ નેતાઓને રોકી લે છે. પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે તે તો નથી, કારણ કે તેઓ સત્તામાં નથી. આવનાર સમયમાં જોવાનું રહ્યું હજુ પણ કેટલા ધારાસભ્યો, કાર્યકર્તાઓ પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. સી આર પાટીલની આવડત કહેવાય, આટલા ધારાસભ્યો છે, હજુ પણ ધારાસભ્યો જોડી રહ્યા છે. કૂટનીતિ કહો, આવડત કહો, કંઈ પણ કહો, પરંતુ ભારતીય જનતા પાર્ટી મજબૂત થઈ રહી છે. એકસો છપ્પન ધારાસભ્ય છે, તેમાં પણ હવે બીજા ધારાસભ્ય ગણી એકસો બાસઠ સુધી થાય છે અને તેમાં પણ હવે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરપંચ, કોર્પોરેટર જોડાઈ રહ્યા છે. આપ વિચારી લો કે આ આંકડો ક્યાં સુધી જશે અને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં કેટલા મતો આ કાર્યકર્તાઓ લઈને આવશે. તેમનો જે લક્ષ્ય છે તે લક્ષ્ય પૂરો કરવા તરફ તેઓ કામ કરી રહ્યા છે, પરંતુ હવે એ જ વાત છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પોતાના પક્ષમાં છુપાયેલા ગદ્દારોને શોધી લે છે કે નહીં એ મુખ્ય સવાલ છે. વાત એ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગુજરાતના પદાધિકારીઓને કદાચ ખબર પણ હશે કે આ ગદ્દાર છે, આ જયચંદ છે, પરંતુ બની શકે કે દિલ્હી કોંગ્રેસ અને દિલ્હી આપ તેના પર વિશ્વાસ ના કરતું હોય. આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. આપના મતે પક્ષ પલટો જે વ્યક્તિઓ કરે છે તેમને પક્ષ પલટો કરવો જોઈએ કે નહીં, લોકોના મતનું શું તે વિશે લખજો અને ખાસ કરી એ નેતાઓ વિશે લખજો કે જેમણે પક્ષ પલટો કરી ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો ફરી એક વખત લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.